નમસ્કાર મિત્રો, All help guruji ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો એ મદદનીશ કેળવણી નિરીક્ષક વર્ગ 3ની જાહેરાત છે. પ્રાથમિક શાળાઓ માટે મદદનીશ કેળવણી નિરીક્ષકની જાહેરાત આવી ગઈ છે મિત્રો, અને આ જાહેરાત છે એ બઢતી માટેની છે, જેમાં સ્પેશિયલ કોમ્પિટેટિવ એક્ઝામ રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા લેવામાં આવનાર છે. તો આ જે ભરતી છે મદદનીશ કેળવણી નિરીક્ષકની, એમાં બઢતીથી નિમણૂક કરવાની છે અને એના માટેની લાયકાત છે એચટાટ છે. એચટાટ મિત્રો જે છે તે આ પરીક્ષા આપી શકે છે અને એવા ઉમેદવારો એ આ પરીક્ષા માટેના ફોર્મની આ જાહેરાત છે. 4/12 જાહેરનામું પ્રસિદ્ધ થયું છે અને ઉમેદવારોએ ઓનલાઈન ફોર્મ ભરવાનો સમયગાળો 11/12થી 26/12 છે અને ફી ભરવાનો જે સમયગાળો છે 11/12થી 27/12 છે અને પરીક્ષા લગભગ જાન્યુઆરીથી ફેબ્રુઆરીમાં આવવાની સંભાવના છે. તો મદદનીશ કેળવણી નિરીક્ષક બઢતી માટે સ્પેશિયલ કોમ્પિટિટિવ એક્ઝામ ના જાહેરાતના સંદર્ભમાં આપ અરજી જે છે તે sebexam.org online અરજી કરવાની છે. અન્ય તમામ માહિતી જે છે, એટલે કે જે શૈક્ષણિક લાયકાત છે, અનુભવ છે, કસોટીનું માળખું, પરીક્ષા ફી, પરીક્ષાના કેન્દ્રો, પ્રશ્નપત્રનું માધ્યમ, ઓનલાઈન અરજી કરવાની રીત અને અગત્યની સૂચનાઓ જે છે તે sebexam.org એટલે કે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા મૂકવામાં આવેલી છે. તો આપ રાજ્ય પરીક્ષા બોર્ડની વેબસાઇટ ઉપર જઈને અન્ય તમામ માહિતી મેળવી શકશો. તો આવી જ અન્ય કોઈ જાહેરાત આવશે તો આપણે ચેનલ ઉપર અપડેટ આપી દઈશું. આવી શૈક્ષણિક અપડેટ જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયો ગમે તો લાઇક કરો અને પ્રશ્ન હોય તો કમેન્ટ કરજો. મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.